બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે મહર્ષિ ક્રતુ વિશે. સપ્તર્ષિ અને પ્રજાપતિઓમાંના એક મહર્ષિ ક્રતુ પરમપિતા બ્રહ્માજીના પુત્ર છે. તેમની ઉત્પત્તિ ભગવાન બ્રહ્માજી દ્વારા થઈ હોવાનું કહેવાય છે. તેમની ગણતરી વિશ્વના મહાન બુદ્ધિજીવીઓમાં થાય છે. મહર્ષિ ક્રતુ એ જ હતા જેમણે પરમપિતા બ્રહ્માજી દ્વારા રચિત વેદોનું વિભાજન કર્યું હતું. એવું કહેવાય છે કે વેદોની રચના સૌપ્રથમ બ્રહ્માજી દ્વારા એક જ સ્વરૂપમાં કરવામાં આવી હતી અને પાછળથી તેમના પિતાના આદેશ પર મહર્ષિ ક્રતુએ વેદોનો ચાર ભાગમાં ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ વિભાજિત કરવામાં મદદ કરી. તેમના જ્ઞાન અને બુદ્ધિથી પ્રસન્ન થઈને પરમપિતા બ્રહ્માજીએ તેમનું નામ ક્રતુ રાખ્યું, જેનો અર્થ શક્તિ અથવા સામર્થ્ય થાય છે. તમે તેમનું મહત્વ અને હકીકત પરથી સમજી શકો છો કે ક્રતુનો અર્થ અષાઢ પણ થાય છે અને શાસ્ત્રોમાં વર્ષના આ મહિનાના મોટા ભાગમાં યજ્ઞો કરવાનું સૂચન કરે છે. આમ અષાઢ મહિનામાં કરવામાં આવતા યજ્ઞો પણ મહર્ષિ ક્રતુ પ્રત્યે આદર દર્શાવવાનો એક માર્ગ છે. પ્લક્ષદ્વીપની સૌથી મોટી નદીનું નામ પણ મહર્ષિ ક્રતુના નામ પરથી ક્રતુ રાખવામાં આવ્યું છે અને તેની તુલના જંબુદ્વીપની ગંગા નદી સાથે કરવામાં આવે છે. પુરાણોમાં મહર્ષિ ક્રતુની બે બહેનો પુણ્ય અને સત્યવતીનું પણ વર્ણન છે. તેમના પિતાની આજ્ઞાથી મહર્ષિ ક્રતુએ પ્રજાપતિ દક્ષની પુત્રી સનતિ સાથે લગ્ન કર્યા. મહર્ષિ ક્રતુને સનતિથી સાઠ હજાર પુત્રો પ્રાપ્ત થયા, જે બાલખિલ્ય તરીકે ઓળખાય છે.
પુરાણોમાં આ બાલખિલ્યનું ખૂબ જ મહત્વ હોવાનું વર્ણવવામાં આવ્યું છે. મહર્ષિ ક્રતુના દરેક પુત્રનો આકાર અંગૂઠા જેટલો હોવાનું બતાવવામાં આવ્યું છે. આ બધા ઋષિઓ ભગવાન સૂર્યના ભક્ત હોવાનું કહેવાય છે. એવું કહેવાય છે કે બધા બાલખિલ્યો સૂર્ય ભગવાન તરફ મુખ કરીને તેમના રથની આગળ ચાલે છે, તેમની સ્તુતિ કરે છે અને આ રીતે આ સાઠ હજાર ઋષિઓની તપસ્યાની શક્તિ ભગવાન સૂર્યનારાયણને પ્રાપ્ત થતી રહે છે અને આ શક્તિથી સૂર્યનારાયણ ભગવાન વિશ્વનું પોષણ કરે છે. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે મહર્ષિ મરીચીના પુત્ર મહર્ષિ કશ્યપ યજ્ઞ કરી રહ્યા હતા. તેમણે તેમના કાકા મહર્ષિ ક્રતુને યજ્ઞ માટે બ્રહ્માનું સ્થાન લેવા વિનંતી કરી અને તેમના ભત્રીજાની વિનંતી મહર્ષિ ક્રતુ તેમના સાઠ હજાર પુત્રો સાથે મહર્ષિ કશ્યપના યજ્ઞમાં પહોંચ્યા અને તે જ યજ્ઞ દરમિયાન દેવતાઓના રાજા ઇન્દ્ર અને મહર્ષિ ક્રતુના પુત્રો બાલ્યખિલ્યો વચ્ચે વાદ વિવાદ થયો. તેમના પિતા અને કશ્યપ દ્વારા દરમિયાનગીરી કરવામાં આવતા બાલખિલ્યોએ પક્ષી રાજા ગરુડને તેમના પુત્ર તરીકે બક્ષિસ આપી. મહર્ષિ ક્રતુ અને સનંતીને પુણ્ય નામની પુત્રી, જે તેમની બહેનનું નામ પણ છે, અને પરવાસા નામની પુત્રવધુ પણ હતી. પુરાણોમાં મહર્ષિ ક્રતુએ વાતાપી ભક્ષણ અને સમુદ્ર પીવા બદલ મહર્ષિ અગસ્ત્યની પ્રશંસા કરતા હોવાનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. કેટલાક ગ્રંથોમાં એવો પણ ઉલ્લેખ છે કે મહર્ષિ ક્રતુએ મહર્ષિ અગસ્ત્યના પુત્ર ઈધવહાને પણ દત્તક તરીકે લીધો હતો. મનુના પુત્ર ઉત્તાનપાદ પર મહર્ષિ ક્રતુની વિશેષ કૃપા હતી. તેઓ ઉત્તાનપાદના પુત્ર ધ્રુવને ખૂબ જ પ્રેમ કરતા હતા. જ્યારે ધ્રુવે પોતાના પિતા દ્વારા ઉપેક્ષિત થઈને પરમલોક પ્રાપ્ત કરવાનું નક્કી કર્યું, ત્યારે તે પહેલા મહર્ષિ ક્રતુ પાસે ગયો. તેમણે ધ્રુવને ભગવાન વિષ્ણુની તપસ્યા કરવાની સલાહ આપી અને ત્યારબાદ દેવ ઋષિ નારદની મંજૂરીથી ધ્રુવે ભગવાન નારાયણની કઠોર તપસ્યા કરી અને તેમની કૃપાથી પરમલોક પ્રાપ્ત કર્યું. આકાશમાં ધ્રુવ તારો પણ ધ્રુવનું અભિવ્યક્તિ માનવામાં આવે છે, જે બ્રહ્માંડના અંત સુધી રહેશે. ધ્રુવ પ્રત્યેના પ્રેમના કારણે મહર્ષિ ક્રતુ તેમની પાસે જતા રહ્યા અને એવું માનવામાં આવે છે કે મહર્ષિ ક્રતુ આજે પણ ધ્રુવની પ્રદક્ષિણા કરે છે અને ધ્રુવની પ્રદક્ષિણા કરવામાં તેઓ હંમેશા ઉત્સુક રહે છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ તો એક તારો નક્ષત્રની ઉત્તર દિશામાં ધ્રુવ તારાની પ્રદક્ષિણા કરે છે અને જેને વૈજ્ઞાનિકોએ ક્રતુ નામ આપ્યું છે. પાછળથી વરાહ કલ્પમાં મહર્ષિ ક્રતુએ મહર્ષિ વેદવ્યાસ તરીકે અવતાર લીધો. જેમ મહર્ષિ ક્રતુએ વેદોને વિભાજિત કર્યા હતા, તે મહર્ષિ વેદવ્યાસે અઢાર ભાગોજીમાં વિભાજિત કરીને પુરાણોની રચના કરી અને વધુમાં મહર્ષિ ક્રતુએ તેમના જ્ઞાનને સમગ્ર વિશ્વને સમર્પિત કર્યું. મહારાજા ભરતે મહર્ષિ ક્રતુને પૂર્વરંગના દેવતાઓના ચરિત્ર વિશે પૂછ્યું. મહર્ષિ ક્રતુએ તેમની પણ શંકાનું સમાધાન કર્યું હતું. મૈત્રીય સંહિતાના શ્લોક ચાર બે બાર મુજબ જ્યારે દેવતાઓએ યજ્ઞના પ્રાણીઓને એકબીજામાં વહેંચી લીધા અને ભગવાન રુદ્ર માટે કંઈ રાખ્યું નહીં, ત્યારે ભગવાન રુદ્ર ક્રોધિત થઈ ગયા અને દેવતાઓ પર હુમલો કર્યો. અને આ હુમલામાં રુદ્રે પૂષણાના દાંત, ભગનીની આંખ અને ક્રતુના અંડકોષનો નાશ કર્યો. તેમનું ઉગ્ર સ્વરૂપ જોઈ અને પરમપિતા બ્રહ્માજીએ તેમની પ્રશંસા કરી, તેમની પ્રાર્થના કરી અને તેમને શાંત કર્યા અને તેમને પશુપતિનું બિરુદ આપ્યું. ત્યારબાદ ભગવાન રુદ્રએ બધું જ પહેલા જેવું હતું એવું કરી આપ્યું. પોતાનું પુરુષત્વ પાછું મેળવ્યા પછી જ મહર્ષિ ક્રતુએ સનતિ સાથે લગ્ન કર્યા હતા.
ભગવદ્ ગીતામાં નવમા અધ્યાયના સોળમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ મહર્ષિ ક્રતુના સન્માનમાં કહે છે, અહમ ક્રતુરહમ યજ્ઞ સ્વદાહમ અહમ મસોધમ મંત્રોહમ હમેવાજ્યમ હમગ્નિરહમ હુતમ. એટલે કે હું જ કર્મકાંડ છું, હું જ યજ્ઞમાં પૂર્વજોને અર્પણ કરવામાં, ઔષધમાં, મંત્રોમાં, ઘીમાં, અગ્નિમાં અને આહુતિમાં છું. અહીં કર્મકાંડની અભિવ્યક્તિ મહર્ષિ ક્રતુના માનમાં કરવામાં આવી છે. તો બાપુ, આ હતો મહર્ષિ ક્રતુ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.